નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. આજે રાજકોટમાં જે રીતના અગ્નિકાંડ થયો હતો એના વિષય ઉપર વાત કરવી છે, કારણ કે આજના દિવસમાં બધી જ જગ્યા ઉપર ત્રણ ચાર જે વ્યક્તિઓ છે એવી રીતના વાત કરી રહ્યા છે કે જો આમાં મારું નામ આવશે તો પછી હું મારું જાહેર જીવન છોડી દઈશ. આ વાત કહેવામાં આવી રહી છે એ કયા સંદર્ભમાં કહેવામાં આવી રહી છે કે રાજકોટમાં જે મહુવા રોડ પાસે ટીઆરપી ઝોન હતો અને એ ગેમ ઝોનમાં અગ્નિકાંડ થયો અને એમાં સત્યાવીસ કે અઠ્યાવીસ લોકોના કરુણ મોત થયા છે. એને ઘટનાના સંદર્ભમાં વાત કરવામાં આવી રહી છે. જે રાજકોટના પૂર્વ ધારાસભ્ય છે એમણે પણ પોતાની રીતના આવી રીતના વાત રાખી હતી, ગોવિંદભાઈ પટેલે, અને આપણા મંત્રી છે સામાજિક વિભાગના BhanubenBabariya, એમણે પણ પોતાની રીતના આવી વાત રાખી હતી કે જો આમાં મારું નામ આવશે તો પછી હું જાહેર જીવન છોડી દઈશ. હવે બધા જ નેતાઓ અત્યારે એવી રીતના વાત રાખી રહ્યા છે કે જો આમાં મારું નામ આવશે તો પછી હું જાહેર જીવન છોડી દઈશ, આમાં મારું નામ આવશે તો હું જાહેર જીવન છોડી દઈશ. તો પછી ભાઈ તમને ચૂંટવાનો મતલબ જ શું? કોર્પોરેટર હોય કે બીજા કોઈ પણ વ્યક્તિ હોય, એમને જવાબદેહી જે કોઈ પણ છે એ પોતાના હાથ ઉપર લેવી જ ન હોય તો પછી એમને લોકોને ચૂંટવાનો મતલબ જ શું? એમને ત્યાં બેસાડવાનો મતલબ જ શું? તો એના કરતાં તો સૌથી સારામાં સારી વાત તો એ છે કે જો તમારે જવાબદારી લેવી જ ન હોય તો પછી જગ્યા ખાલી કરી દો, બીજા કોઈ જે જવાબદાર વ્યક્તિ છે એ તે જગ્યા ભરી લેશે. પરંતુ આ તો કઈ રીતના કહેવાય? અઠ્યાવીસ લોકોના મોત થયા છે, કોઈના ઘરનો દીવો છે એ એકદમ બુઝી ગયો છે, હવે પાછો નથી આવવાનો, અને એની જગ્યામાં હવે તમારે જવાબદેહીના ભાગરૂપે જે પગલાં ભરવા જોઈએ અથવા તો જવાબદેહી જે તમારે લેવી જોઈએ, કારણ કે સરકાર તમારી છે, એની જગ્યાએ તમે એવી રીતના વાત રાખી રહ્યા છો કે ભાઈ આમાં મારું નામ આવશે તો પછી હું જાહેર જીવન છોડી દઈશ. અરે જાહેર જીવન છોડવાનું તમને કોઈ નથી કહેતું, ખાલી તમે જવાબદારી તો લો કે આ દુર્ઘટના ઘટી છે એની પાછળ જવાબદાર કોણ? કોણ છે જવાબદાર? કોર્પોરેટર જવાબદાર છે, ધારાસભ્ય જવાબદાર છે, મંત્રી જવાબદાર છે, કોઈ નેતા છે એ જવાબદાર છે, અથવા તો કોઈ અધિકારી છે એ જવાબદાર છે. જવાબદારી લો ને. એની જગ્યાએ તમે એવી રીતના વાત કરી રહ્યા છો કે મારું નામ આવશે તો પછી હું જાહેર જીવન છોડી દઈશ. એ પછી BhanubenBabariya હોય કે પછી ગોવિંદ પટેલ હોય, જો તમારે જવાબદેહી લેવી જ નથી તો પછી આ તમારા પદનો, આ તમારા મોભાનો, આ તમારા માનનો, આ તમારા મંત્રાલયોનો, આ તમારા ધારાસભ્યપણાનો મતલબ શું કહેવાય? ધન્યવાદ.